गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, જય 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 મહાબલી હનુમાન.
दशानन से बलशाली शतानन, अनगिनत बरसाए शिलाखंड। सामना करत लखन रघुराई, और कपीश भी गदा उठाई। उत शठ मायावी भयकारी, राम कपीत सदाचारी। पूर्ण धर्म स्थापना लाई, युद्ध लड़े हनुमत रघु।
તો રાઘવને રણમાં તેદી હનુમો ભેરો ના હોત તો રામના આહુરા રાજકીય તેદી લંકામાં કોણ લૂત? એવા જેને રાઘવેન્દ્ર સરકાર રામ ભગવાનના આહુરા લુયા હોય એવા હનુમાનજી મહારાજનો જન્મોત્સવ આવી રહ્યો છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હનુમાનજી મહારાજનો જન્મોત્સવ છે. તે દિવસે સમસ્ત લુસારા ગામ ધુવારાબંધ જમણવાર છે. આ મહાપ્રસાદનું આયોજન રાખેલું છે. કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિના ભેદભાવ વિના સમસ્ત લુસારા ગામના વડીલો, જુવાનો બધાને મહાપ્રસાદ લેવા આવી જવાનું. અને એના એક દિવસ અગાઉ એટલે કે બાવીસ ચાર બે બે હજાર ચોવીસના રોજ સાંજે આઠ વાગે રસોડું રાખેલું છે. તેથી રસોડામાં પણ ગામના જુવાનો, વડીલો બધાને આવી જવાનું છે. અને તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ મંગળવારના દિવસે હનુમાન જન્મોત્સવના દિવસે રાત્રે રાત્રે રામધૂન રાખેલી છે હનુમાનજી મહારાજને રીઝવવા માટે. રાત્રે ધૂનમાં પણ બધાને આવું. જય શ્રી રામ, જય. અને આ હજી એક વાર જણાવી દઉં કે આ આપણા જ ગામના અગિયાર દાતાઓ તરફથી આ મહાપ્રસાદનું આયોજન કરેલું છે. તો આમાં દરેકે દરેક ગ્રામજનને સહભાગી બનવું એવી નમ્ર વિનંતી કરું છું. તો બધા મહાપ્રસાદનો લાભ લેવા માટે પૂગી જાજો. જય શ્રી રામ, જય મા હોનબાઈ, જય બજરંગબલી.